તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે સમસ્ત તળપદા કોળી સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાશે. આજરોજ તળાજામાં રામપરા રોડ ખાતે આવેલ તળપદા કોળી સમાજની વાડી ખાતે ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના અગ્રણીઓ, યુવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ, વડીલોની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈશાખ મહિનામાં યોજાનાર સમૂહ લગ્ન આયોજન અંગેની મિટિંગ મળી હતી, જેમાં સભ્યો નોંધણી, સમૂહ લગ્ન લગ્નોત્સવ માટેની સૂચના અને માર્ગદર્શન ચર્ચાઓ અને રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેમાં સર્વાનુમતે તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લગ્ન નોંધણી શરૂ કરાશે અને ફોર્મ ભરવાની તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ છેલ્લી તારીખ રખાઈ છે અને વૈશાખ માસ અગિયારસ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસને રવિવારે સમૂહ લગ્ન મહોત્સવ યોજાશે. તમામ લોકોએ એક સાથે બેસીને સમૂહ ભોજન પણ લીધું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.